અધિવક્તા પરિષદ બનાસકાંઠા ગુજરાતના ઉત્તર વિભાગોને 2 દિવસીય છઠ્ઠો અભ્યાસ વર્ગ અને યુવા દિવસ બનાસકાંઠાના અંબાજી ધામમાં રાજપૂત એકતા ભવન ખાતે યોજાયો હતો. આ અભ્યાસ વર્ગના મુખ્ય મહેમાન તરીકે બનાસકાંઠા જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા, ઉદ્ઘાટક તરીકે અધિવક્તા પરિષદ પ્રાંત મંત્રી શ્રી અલ્કેશભાઈ શાહ, ઉત્તર ગુજરાત પ્રાંત ઉપપ્રમુખ ધીરજભાઈ ધારાણી, અભ્યાસ વર્ગના એકોમોડેશન દાતા પાલનપુરના સિનિયર એડવોકેટ્સ અને રાજપૂત એકતા ભવનના ટ્રસ્ટી શ્રી સામંતસિંહ સોલંકી, પૂર્વ સદસ્ય રાષ્ટ્રીય મહિલા આયોગ ડોક્ટર રાજુલબેન દેસાઈ, પાલનપુર બાર એસોસિએશનના પ્રમુખ શ્રી સતીશભાઈ ચૌધરી, અધિવક્તા પરિષદના નવનિયુક્ત જિલ્લા પ્રમુખ શ્રી ઉદયભાઈ આચાર્ય તેમજ ભરતસિંહ સોલંકી ઉપસ્થિત રહી સત્ર ઉદ્ઘાટન કર્યું હતું. વિશેષ ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના માનનીય વિભાગ સંચાલક શ્રી ખેમચંદભાઈ પટેલ, શૈલેષભાઈ ઠક્કર, દશરથભાઈ ઠક્કર પણ ઉપસ્થિત રહ્યા હતા. યુવા દિવસની ઉજવણીના ભાગરૂપે તમામ વકીલ અધિવક્તાઓએ પરમ પૂજ્ય સ્વામી વિવેકાનંદજીના જીવનનું પુસ્તક આપવામાં આવ્યું હતું અને શ્રી સંગીતાબેન રાજગોર દ્વારા સ્વામી વિવેકાનંદજીના જીવન વિશે ઉદ્બોધન કરી યુવા વકીલ અધિવક્તાઓને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આ અભ્યાસ વર્ગમાં જિલ્લાના નવા પ્રમુખ તરીકે શ્રી ઉદયભાઈ આચાર્ય, ઉપપ્રમુખ જિગ્નેશભાઈ આચાર્ય અને જિલ્લા મંત્રી તરીકે ધર્મેન્દ્રભાઈ સોનગરા અને ખજાનચી તરીકે નરેશભાઈ ચોરસિયાની વરણી કરવામાં આવી હતી. તો અધિવક્તાઓના નવા હોદ્દાની સાથે 400થી વધુ વકીલોએ હાજરી આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી ભરતસિંહ સોલંકી, ધર્મેન્દ્રભાઈ સોનગરા, જિગ્નેશભાઈ આચાર્ય, નરેશભાઈ ચોરસિયા, પ્રકાશભાઈ ધારવા, ભરતસિંહ બારડ, મયંકભાઈ પટેલ અને લલિતભાઈ યોગીએ કર્યું હતું. Bureau report, Banas Ratna News.